હમ હજી વિચાર લેજો.
દસ કલાક પાકું.
પાક્કું.
આ ડોકા કાઢે મને એમ થાય હું કહું તો જ આ બધું કામ હાલે મારી ઉપર જ. મને એમ. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ. અને આવી જાઓ આપણા નવા બ્લોકમાં. તો નવા બ્લોક આપણે શરૂઆત કરી દીધી આપણી ગૌશાળામાંથી. તો ગૌશાળામાં આપણી ગાયો અત્યારે જો ધૂમ ધુમાડામાં ઊભ્યું છે અને આજે આપણે કર્યો ધુવાડો, કેમ કે મચ્છર માખ વધી ગયા છે અને આપણે દોવી છે ગાયો. તો સવારમાંથી મેં કીધું ધુમાડો થઈ જાય, તો ઉઠીને આપણે ધુમાડો કર્યો છે અને હવે આપણે દોવી છે ગાયો અને ગાયોને પણ સફાઈ થઈ ગઈ છે અને વાહિંદા નાખવાના બાકી છે. રોગા સફાઈ કરી લીધી અને ગાયો દોઈ અને આપણે ગાયોને નાખી દેવું, પછી નિરાતે આપણે મકાઈ વાટવા જાવું. તો બન્યા રહેજો વિડીયામાં. તો ફાઇનલ આપણે વાત કરતા હતા માખ મચ્છરની. તો કાલે આપણે મોડું થઈ ગયું હતું અને પછી પંપ નહોતો આપણી પાસે, કેમ કે અમારે પંપ લીધો ને તો ખરાબ થઈ ગયો હતો, ખબર નહીં હમણાં પડ્યો રહ્યો એટલે. પછી આપણે લીધો બાજુવાળાનો પંપ. હવે છંટકાવ કરવો માખ મચ્છરનો.
હમ
તો ક્યાંથી શરૂઆત કરશું?
ટાબરિયામાંથી.
અહીં અહીંથી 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 આમ નંબર લ્યો.
અહીંયા તો કરી દે, અહીંયા તો પછી.
તો અટાણે આપણે માખ મચ્છરની દવા છાંટવાનું હાલે છે. જોતો મચ્છર જોતો નીકળાય, મચ્છર નીકળ્યા જોતો.
મચ્છર તો હોય ને, મચ્છરમાં જ વધારે ફાયદો કરશે પછી.
ઓ ભાઈ, મચ્છરની છે ને ફેશિયલ
મચ્છર ને માખી બે ને, પણ મચ્છરમાં વધારે ફાયદો કરે.
જો નીકળ્યા જો. આજે છે ને ગાયોને અત્યારે હજી નાખ્યું નથી, કેમ કે સફાઈ કરીને આ દવા છાંટવાની હતી આપણે, સફાઈ કરીને છાંટવાની એમ. ટાબરિયા બી બિચારા જોતો જોતો બી બી એને એમ થયું શું થયું? કઈ નથી કઈ નથી, બીઓ નહીં. હા બસ લે બસ, અહીંયા આવી જાઓ અહીંયા આવી જાઓ. હા તો આપણે આ દવા છે, મારા જેવાનો તો વાંચતા ન આવડે, ખવરું કીને કહેવાય એ પાછી ખબર નહીં હોય. આ દવા છે આપણે.
સિજન્ટા કંપનીની છે.
હમ સિજન્ટા કંપની.
કરી રે, આમ આવતી રે.
આઈ આમાં છાંટો તો આમાં.
આ પણ આમ આવતી રે.
હા મને એમ થાય હું કહું તો જ આ બધું કામ હાલે મારી ઉપર જ, મને એમ થયા રાખે. લે બધે એમ સાટી આવજો, એમ
પર હોઈ જા, દૂર ચલા જા.
ઉકેડામાં સાટી આવજો બધેમાં હો. નહીં કરો મખર મચ્છર.
તો હાલ આપણે કામ કરી લઈએ, નહીં તો દવાનું કામ ચાલુ થઈ ગયું છે. પછી ઘડીક વાર પછી આજ ગાયો થોડીક ભૂખી રહેશે, પછી નાખશું, કેમ કે દવા સટાઈ જાય ને પછી નાખીએ ને તો એ ખાવામાં ધ્યાન દે, જ્યાં ત્યાં બીજે મોઢા ન નાખાય. મેં ટાબરિયું <laughs> ટાબરિયું ને જો તો માખ મચરજો હું છાટે ક્યાં વરસાદ અટાણમાં આવીને ભીનું કરી જાય. માંડ માંડ સફાઈ કરી હોય ને તો વરસાદ તો પૂગી આવે છે. હવાર હવારમાંથી છે ને આવી જ જાય ગમે ત્યાંથી, નહીં ગમતું? ભલે રૂડિયું કેમ લાગે? એ આ ડોકા કાઢે, હું ડોકા કાઢતું હોય, ગમતું નખરા કરે. ગાયો રૂડિયું કેવી લાગે છે એટલે કોઈ પણ ભેં હોય કે ગાયો હોય, સરસ રૂડિયું લાગે. ક્યાં ગઈ ગોરલ? લાડકી ગોરલ ક્યાં ગઈ? જો તો ખાણ ખાય. એ હવે ચકીનું જ કંઈક કરો. હમ ઓ ખાઈ આવી. ઓય ઓલ ખુલ્લો રહી જાય એટલે આમાં ગોરલ ને બધું હું ખાઈ આવે. હે ધા હું મારી હોય નહીં, કંઈક મહેનત કરી. આહા જમા કે બા. હા હમ હું માં હાલો મકાઈ ખાવી ને? હાલો લઈ આવું હો. હાલો ગોપુ ગોપુ આમ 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 હું બરકું. હા એમ આવું છું મો કર, હજી કર, થોડુંક કર, હજી જરાક કર ને, નથી કરવું હાલ લાટ કર. હાલ મકાઈ લઈ આવું તારા હારું ને જમના હારું નો. જમના કે મને લાડ કર. જો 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 ગોપી કે મને કર, નથી કરવી એકેને કામ છે. હાલો તો ગાયો આપણી ઊભી છે ને બેઠી છે ને કંઈક આટા મારે છે, ઘૂમે છે અને કંઈક વાટ જોઈ છે ને કંઈક ટાબરિયા જોવા ઊભા છે ને બેઠા છે. અને ગોપુ અહીં લાડ કરવાનું કહે છે મને, અને મારે જાવું મકાઈ વાટવા. કાં ગોરલ? નખેની દોટ નથી ગોરલ અહીં ગોપી માથે ના આવતી, ગોપી માથે ના આવતી. હું કહેતી હતી ને ગોરલ નખેની દોટ મૂકીએ. સારું ગોપી હતી બચી ગઈ. એવું છે અમાર ગોરલ. ગોરલ છે ને આની મમ્મી છે ગમતી ને ગમતી કોઈ મોઢું નડવા જ ના દે કોઈ દી એમ રે ગાળો મોઢું અડવા ધરાર પકડીને તો ભલે. એવી છે. આપણે બંસી એવી છે. બંસી કોઈ દી આપણે અડવા ના દે, એને મદદ ના આપણે આપણે અડી એને ગમે ને ગમે. જો જો ના ગમે, જો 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 ઉલારી નાખ દે એવી છે. બધી ગાયો એમ લાડ ન કરવા દે, હમજું હોય તૈયાર હોય ઈ. બાકી તો મારા જેવો બધા બે ક્યાંથી હોય કામ યા ત્યાં બધા તૈયાર કહેવાય. જો જો અને તૈયાર. સારું હાલો મકાઈ વાટી આવી, ન કરશે ના ભૂખા રાડું દેખે.
તો ફાઇનલ આપણે મકાઈ વાટવા આવી ગયા છે ને મકાઈ વાટવામાં આને પણ લેતા આવ્યા છે, તો એ આપણે મકાઈ વાઢે છે. અને આવી રીતના આપણે મકાઈ વઢાતી જાય છે. અને કેટલી વાઢી નાખી, ઘણી વાઢી નાખી. તો આવી ભારી ને ભારીઓ આખા દિવસનો આગો કરી લે, પછી આરામથી ટેસડા બેહવાનું. જઈ જોઈએ તો મકાઈને બસ નાખ દેવાનું, વળી ઘેર આવતું રહેવાનું, વળી મકાઈને બસ નાખ દેવાનું, વળી ઘેર આવતું રહેવાનું. તો મસ્ત મજાની આપણે મકાઈ સમરી પણ કાઢી ગઈ ને મોટી થઈ ગઈ છે ને પાકી ગઈ છે, કેમ કે વરસાદ જાજાદી વેર હોય એટલે ખેતરમાં આવવાનું નહોતું. ને આ આપણી માંડવી, તો માંડવી કંઈક આપણી આવી જ છે.
હું તને એક પ્રશ્ન પૂછું.
પૂછો ને.
એ એક ગોલો ખાતા એક કલાક થાય
હા,
તો દસ ગોલા ખાતા કેટલી વાર લાગે?
એ તો હા હેલું છે, તો ભલે હું અભણ છું પણ એ મને ખબર પડે હો.
હા તો કે ને પણ
દસ કલાક.
દસ કલાક.
હા, એક ગોલો દસ કલાક,
એક ગોલા દસ કલાક નહીં, દસ ગોલા.
દસ ગોલાને
એક ગોલો એક કલાક થાય તો દસ ગોલા ખાતા કેટલી વાર લાગે?
ઈ જે એક કલાકમાં ખવાઈ જાય.
હે
એક કલાકમાં ખવાઈ જાય, એક કલાકમાં ખવાઈ જાય. એક ગોલો છે ને દસ ગોલા, એક ગોલો એક કલાકમાં ખવાઈ જાય એમ.
હા, તો દસ ગોલા કેટલા ખાતા કેટલી વાર લાગે?
કેટલી લાગે, કેટલી લાગે?
તને પૂછું.
દસ કલાક.
હમ હજી વિચાર લેજો.
દસ દસ કલાક પાકું તો ક્યાં જાય એમ તો અભણ છો પણ એટલું જ મને આવડે ને, દસ કલાક.
પાકું? લોક કિયા જાય આથી તો એમ નહીં, એક ગોલો એક કલાક તું ખા તો એક કલાક થાય તો બીજા બધા ગોલા ઓગરી ના,
હમ એ તમે વિચાર્યું જ નહીં.
પછી ગોલા ખાવાના ના રહીએ, પીવાના રહીએ.
આ તે બી જવાના, પણ બી જવાના તો ઈઝી પડી જાય ને.
પણ પીતા વાર ના લાગે ને, જરીક આમ પીવે.
એ તમે વિચાર્યું નહીં. તો ફાઇનલ વાગી ગયા આપણે અત્યારના છ વાગી ગયા ને છ વાગે આપણી ગાયોને એકવાર નાખવામાં આવ્યું છે બધેને ખડ. તો બધી ગાયો ખડ ખાય છે અને બધી કેટલી પ્યારી લાગે છે, બધું ખાય એટલે મસ્ત લાગે છે આપણી ગાયો. અને અટાણે સફાઈ પણ મસ્ત મજાની કરી દીધી છે, તો બધી ગાયો ખાઈ લે છે અને પછી આપણે ગાયો દોવાની છે અને પાછા કોઈક પોદરા થઈ ગયા હોય તો એ ઉપાડવાના છે અને સાંજે પાણી પાવાના છે અને પછી પાછી નાખવાની છે આપણે મકાઈ. તો આવી રીતના કંઈક આખો દિવસ અમારા ગૌશાળામાં રહ્યો છે. અને અમારો વિડીયો તમને પસંદ આવે તો લાઈક કોમેન્ટ કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આ વિડીયોને આપણે વિરામ કરીએ. તો જય દ્વારકાધીશ.